પ્રાથમિક શિક્ષક મહાસંઘ દ્વારા પેન ડાઉન કરી કામથી અળગા રહી જૂની પેન્શન લાગુ કરવાના માંગ અર્થે મતદાન કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શિક્ષક મહાસંઘના નેજા હેઠળ જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ અર્થે તમામ શિક્ષકોએ પેન ડાઉન કર્યું હતું. તેની સાથોસાથ શિક્ષકો દ્વારા મતદાન કરી જૂની પેન્શન યોજનાને લાગુ કરવાની માંગ કરવામાં આવી હતી.
ખાસ કરીને જૂની પેન્શન યોજના, મહાનગરપાલિકામાં પ્રથમ ઉચ્ચતર પગાર ધોરણમાં બેતાલીસો ગ્રેડ પે અને મુખ્ય શિક્ષકના નવા જીઆર બનાવવા બાબતના પ્રશ્નોને લઈને સમગ્ર ગુજરાત રાજ્યમાં રાષ્ટ્રીય સંયુક્ત મોરચા દ્વારા આજે આંદોલન કાર્યક્રમની આંદોલન કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આજરોજ સમગ્ર શાળાઓમાં દરેક શિક્ષકો દ્વારા મતદાન કરવામાં આવ્યું છે. અન્ય જિલ્લા પંચાયત, કલેક્ટર કચેરીમાં પણ મતદાન કરવામાં આવ્યું છે. જિલ્લામાં પ્રાથમિક વિભાગ અને માધ્ય વિભાગના માધ્યમિક વિભાગના દરેક કર્મચારીઓએ મતદાન કરીને પોતાના પ્રશ્નોની રજૂઆત સરકાર સમક્ષ કરેલી છે. ખાસ કરીને જૂની પેન્શન યોજના, ગત વિધાનસભાના સમયે સરકાર દ્વારા બે હજાર પાંચના તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજના લાગુ કરવાનો સ્વીકાર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ નવી પેન્શન યોજનામાં દસ ટકાની સામે ચૌદ ટકા જમા કરાવવાનો પણ સ્વીકાર કરવામાં આવ્યો હતો, પરંતુ આજ સુધી તેની અમલવારી થઈ નથી. તો આ બંને પ્રશ્નોને લઈને અમે આંદોલન કરી રહ્યા છીએ અને તમામ કર્મચારીઓને સમાન ધોરણે જૂની પેન્શન યોજના મળે એ મારો મુખ્ય પ્રશ્ન છે.